જય રામજી, જય રામજી.
સાહેબ.
હા, જય રામજી.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. આજે 21માં જે આપણે SC/ST અને એનું આંદોલન માટેનું એલાન આપવામાં આવ્યું છે, એના સંદર્ભમાં અમે ભિલોડા તાલુકાના SC અને STના જે કાર્યકરો છે, આજે અહીંયા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ અમે પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી આ કાયદો અથવા તો આ જે ચુકાદો જે આપવામાં આવેલો છે એને વિડ્રો કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન સતત ચાલુ રહેશે. અને આ આંદોલનને અમે આ જે છે, આ જે ચુકાદો આપવામાં આવેલો છે એને અમે વખોડી કાઢીએ છીએ અને સંવિધાનની વિરુદ્ધ છે. અને આ જે છે વર્ગીકરણ કરવામાં આવ્યું છે એ અમને ક્યારે પણ અમને માન્ય નથી. જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીમ.
સર્વ ST સમાજ, SC સમાજના આગેવાનો, મિત્રો, યુવાનો વગેરે બાબા સાહેબ આંબેડકર આંબલી બજારમાં એકત્રિત છીએ. ભારત બંધના એલાનમાં અમે સખ્ત ને સખ્ત વિરોધ કરીએ છીએ. સંવિધાનના નિયમોનું ઉલ્લંઘન કરી સુપ્રીમ કોર્ટના છ જજોએ જે નિર્ણય આપ્યો છે, ક્રીમીલેયર અને નોન ક્રીમીલેયર દાખલ કરી, વર્ગીકૃત કરીને અમારા સમાજને આપસમાં ભીડાવવાનું કામ કર્યું છે. આવનારી પેઢીને રિઝર્વેશન ખતમ કરવા માટેનું એક કાવતરું છે, એને અમે વખોડી કાઢીએ છીએ અને ભિલોડા સજ્જડ બંધ છે. અને અમે આ પ્રણ જ્યાર સુધી કાયદો યા નિર્ણય પાછો નહીં લે ત્યાં સુધી અમે ફાઇટ આપવાના છીએ. જય જોહાર, જય સંવિધાન, જય ભીમ, જય મૂળ નિવાસી.
રમેશભાઈ, આ બાજુ.